Kutch અને ગુજરાતની રસપ્રદ ઘટનાઓને સમાચાર જાણવા અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.
મારું નામ વાલજી ભચુ બત્તા. આજે અમારા રોડનું પણ ખાતમુહૂર્ત હતું કે મીઠાની ગાડી હાલતા વખતે અમારો લગભગ 60 કિલોમીટર જેવો રોડ આખો ફેલ થઈ ગયો હતો. એને અમે ધારાસભ્ય બહુ મહેનત કરી અને ટૂંક સમયમાં એણે ખાતરી આપી હતી કે હું તમને નવો બનાવી દઈશ. એનું આજે ખાતમુહૂર્ત એટલે અમને બહુ આનંદ થયો કે બહુ મહેનતથી એણે ઇમરજન્સીમાં રોડ કામ ચાલુ કરાવી દીધો. અને બીજો કે અમારે અહીંયા સબસ્ટેશન લાઇટની બહુ તકલીફ હતી, એ અમારે રેકોર્ડ તૂટ્યો હોય કે 8 મહિનામાં કામ પૂરો થઈ ગયો. એ આખો રેકોર્ડ તૂટી ગયો કે બહુ આટલી સ્પીડમાં કામ કોઈનું સબસ્ટેશનનું કામ ક્યાં નથી બન્યું, આ રેકોર્ડ તોડ્યો કે પહેલો કે કોન્ટ્રાક્ટરના એના અભિનંદન કે આટલા સમયમાં 8 મહિનાની અંદરમાં એણે સબસ્ટેશન ઊભો કરી દીધો અને લગભગ આ 29 તારીખના એ અર્પણ કરી દેશે. એના વિશે અમારામાં અહીંયા હોસ્પિટલની બહુ તકલીફ હતી સરકારી, એ અમને પીએચસી એ પણ એને મંજૂર કરાવી દીધી. એ એક સારામાં સારો હોય. પછી અમારે એક પ્રાથમિક શાળા જર્જરી હાલતમાં હતી, 1 કરોડ રૂપિયાને ખર્ચે ઇમરજન્સીમાં એને અત્યારે કામ પડે એ પૂર્ણને આરે આવ્યો કે 2 મહિનાની અંદરમાં એ કામ પણ થઈ જશે. અને વધારામાં અમારે એક દાતાર ભવિષ્યના લોડાઈના હાલે ધાણેટી રહે, એને એક પરબ સારી વ્યક્તિ કે લગભગ 3 ખંડ લાખ રૂપિયાના ખર્ચે આખો સાપરો આ પરબ આખો કામ દાનમાં આપ્યો, એનો પણ ખૂબ ખૂબ આભાર.
ખૂબ આનંદની વાત છે કે આજે લોડાઈ મુકામે નાગોર લોડાઈ સુમરાસર લોરિયા રસ્તાનું 70 કરોડના ખર્ચે રીપેવરિંગના કામનું આજે કચ્છના જનપ્રિય સાંસદ માનનીય વિનોદભાઈ, જિલ્લા ભાજપના અધ્યક્ષ માનનીય દેવજીભાઈ વર્તન, જિલ્લા પંચાયતના અધ્યક્ષ માનનીય જનકસિંહજી, પાર્ટીના જિલ્લા પંચાયતના સદસ્યશ્રીઓ, તાલુકા પંચાયતના સદસ્યશ્રીઓ, આસપાસના ગામડાના સરપંચશ્રીઓ, આગેવાનો, નાગરિક ભાઈઓ બહેનો ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહીને આ કાર્યનો આજે શુભારંભ કરવામાં આવ્યો હતો. અહીં ઉલ્લેખ કરવો જરૂરી છે કે જે રીતે રુદ્રમાતા બ્રિજના સમારકામને કારણે આ વિસ્તારમાંથી જે હેવી મીઠાનું પરિવહન કરતા વાહનોને જે રીતે પસાર કરવાની નોબત આવી અને અહીંની જનતાએ થોડીક મુશ્કેલો વેઠીને પણ આ પરિવહનને સમર્થન આપીને, પરંતુ એ પરિવહનને કારણે રોડની જે કેપેસિટી હતી એને વધારે હેવી વાહનો પસાર થવાને કારણે જે નુકસાન થયું હતું, રાજ્ય સરકારે તાત્કાલિક અસરથી એ રસ્તાને 70 કરોડના ખર્ચે રીપેવરિંગ કરવાનું કામનો આજના દિને શુભારંભ કરવામાં આવ્યો. સાથે સાથે ખાસ જરૂરી આ વિસ્તારના આરોગ્ય માટે લોકોની લાંબા સમય સુધી માગણી અને લાગણી હતી કે આ વિસ્તારના સેન્ટર તરીકે લોડાઈમાં અગર જો પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ઊભું સરકાર દ્વારા મંજૂર કરવામાં આવે તો આસપાસના ગામડાઓના લોકોને ખાસ કરીને ઇમરજન્સી વખતે અથવા તો રોજબરોજની આરોગ્ય વિષયક તકલીફોમાં એ લોકોને ખૂબ ઉપયોગી થાય અને સરકારશ્રીએ લાગણીને ધ્યાને લઈને આ લોડાઈ મુકામે આવતા દિવસોમાં પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર શરૂ કરવાની પણ મંજૂર કર્યું છે. અનેકવિધ વિકાસના કામો આ વિસ્તારમાં થઈ રહ્યા છે. સબસ્ટેશનનું કામ પણ અબાઈ પાસે ચાલુ છે અને એને પરિણામે પણ આવતા દિવસોમાં વીજળીના જે વોલ્ટેજની કે ફોલ્ટની જે સમસ્યા છે એ સમસ્યા પણ આવતા દિવસોમાં નિર્મૂળ થશે.
Shri Momai Construction and Developers રજૂ કરે છે ધ્રુવ્યાંશી રેસિડેન્સી. ધ્રુવ્યાંશી રેસિડેન્સીના નામે તમારા સપનાનું ઘર. ભુજથી તદ્દન નજીક, સર્વે નંબર 171 પૈકી 1, શિવાજી પાર્ક, શનિ મંદિરની સામે, મુન્દ્રા રોડ મધ્યે અદ્યતન રેસિડેન્સી. આકર્ષક એન્ટ્રી ગેટ સાથે રૂપિયા 19,51,000થી તમને આપીશું તમારા સપનાનું અનેરું ઘર. ધ્રુવ્યાંશી રેસિડેન્સીમાં 72 વાર અને 142 વારમાં બાંધકામ સાથે 2 બીએચકે અને 3 બીએચકે બંગલો સાથેનું ઘર. અમારી વિશેષતાઓની વાત કરીએ તો ધ્રુવ્યાંશી રેસિડેન્સીમાં ગટર લાઇન, આરસીસી રોડ, પાણી, ચિલ્ડ્રન પાર્ક ઉપરાંત સમગ્ર સંકુલને ફરતે બાઉન્ડ્રી વોલ. ભુજના પ્રખ્યાત શનિ મંદિર, કેકે હોસ્પિટલ, Kutch યુનિવર્સિટી, ચાણક્ય એકેડેમીની તદ્દન નજીક. તો રાહ શેની જુઓ છો? આજે જ મુલાકાત લઈ બુક કરાવો તમારા સપનાનું ઘર તમારા બજેટમાં, તદ્દન વ્યાજબી કિંમતે અને 90% લોનની સુવિધા તો ખરી જ. વધુ માહિતી માટે અમારું સરનામું નોંધી લેશો. Project by Shri Momai Construction and Developers, Patel Tower, shop number 10, Jaynagar bus station પાસે, હાઈવે રોડ, Bhuj, Kutch. Booking અને માહિતી મેળવવા અમારો સંપર્ક નંબર: મિત્રાસિંહ એમ જાડેજા, મોબાઈલ નંબર 99797 14397.